મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ નારાયણ ધરો. તો ચાલો મારી સાથે.
તમે જોઈ રહ્યા છો તે દ્રશ્ય ખૂબ જ સુંદર અને મજાનું છે. નારાયણ ધરા આપણે એન્ટ્રી થઈ ચૂક્યા છીએ. ખૂબ સરસ લોકેશન તરફ આપણે જઈ રહ્યા છીએ. પ્રકૃતિના ખોળે નારાયણ ધરો, ગિરનાર તળેટી, જુનાગઢ. ખૂબ જ સરસ વાતાવરણ. જુનાગઢમાં ગિરનાર તળેટીનું પ્રાકૃતિક સૌંદર્ય ખરેખર મંત્રમુગ્ધ છે. નયનરમ્ય વાતાવરણ તેને પ્રકૃતિ સાથે જોડવા અને આંતરિક શાંતિ મેળવવા માટે એક યોગ્ય સ્થળ બનાવે છે. હરિયાળી, ભવ્ય પર્વતો અને શાંત વાતાવરણ જે આરામ અને કાયાકલ્પ માટે યોગ્ય છે. નારાયણ ધરાની મુલાકાત લેવાની એક વિશેષતા એ છે કે ધોધની નીચે ઊભા રહીને તમારી ત્વચા સામે ઠંડક ભરતા પાણીનો અનુભવ કરવાનો આનંદ અનુભવવો. તે શુદ્ધ આનંદ અને પ્રકૃતિ સાથે જોડાણની ક્ષણ છે. નારાયણ ધરો, જ્યાં પર્વતો પરથી પાણી વહીને જાદુઈ વાતાવરણ સર્જે છે. ખડકોમાંથી નીચે આવતા પાણીનો અવાજ ખરેખર સુખદ અને તાજગી આપનારો છે. આજુબાજુનું લીલુંછમ વાતાવરણ અને પક્ષીઓનો કિલકિલાટ આ સ્થળની શાંતિમાં વધારો કરે છે. તમે તમારા પ્રિયજનો સાથે ધોધ પાસે પિકનિકનો આનંદ પણ લઈ શકો છો, અવિસ્મરણીય યાદો બનાવી શકો છો. નારાયણ ધરાની ઉર્જા અને વાઇબ ખરેખર અજોડ છે અને એવી વસ્તુ છે જે તમારે ખરેખર સમજવા માટે તમારે જાતે અનુભવવી પડશે. આ એક એવી જગ્યા છે જ્યાં તમે તમારી બધી ચિંતાઓ છોડી શકો છો અને માત્ર વર્તમાન ક્ષણમાં રહી શકો છો, પ્રકૃતિની સુંદરતામાં ભીંજાઈ શકો છો.
તમે શાંતિપૂર્ણ એકાંતની શોધમાં હોવ અથવા ફક્ત પ્રકૃતિના સૌંદર્યમાં તમારી જાતને લીન કરવા માંગતા હોવ, જૂનાગઢમાં ગિરનાર તળેટી એ આદર્શ સ્થળ છે. તેથી જો તમે શહેરી જીવનની ધમાલમાંથી શાંતિપૂર્ણ છુટકારો મેળવવા માંગતા હો, તો જૂનાગઢમાં ગિરનાર તળેટીની મુલાકાત લેવાનું સુનિશ્ચિત કરો. પ્રકૃતિના ખોળે નારાયણ ધરાની સુંદરતાનો અનુભવ કરો. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.